ધ્રાંગધ્રા હળવદ વિધાનસભામાઁ લોકસભા પૂર્વે કોંગ્રેસ અને આપ ધરાશયી. વિધાનસભામાં કોંગ્રેસ અને આપના ઉમેદવાર સહિત 28 સરપંચો, જિલ્લા હોદ્દેદારો સહિત અનેક કાર્યકરો ભાજપમાં જોડાયા. ધ્રાંગધ્રા હળવદ વિધાનસભામાં લોકસભા પૂર્વે કોંગ્રેસ અને આપ ધરાશયી. વિધાનસભામાં કોંગ્રેસ અને આપના ઉમેદવાર સહિત 28 સરપંચો, જિલ્લા હોદ્દેદારો સહિત અનેક કાર્યકરો ભાજપમાં જોડાયા. ગાંધીનગર કમલમ ખાતે સીઆર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં 64 હળવદ ધ્રાંગધ્રા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર પપ્પુભાઈ ઠાકોર અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર વાઘજીભાઈ પટેલ તથા કોંગ્રેસના જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય ધીરુભાઈ પટેલ તેમજ તાલુકા પંચાયતના સદસ્ય 28 જેટલા સરપંચો સહિત અનેક કાર્યકરો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોની હાજરીમાં ભાજપમાં જોડાયા. લોકસભા ચૂંટણીના પડઘમ પહેલા જ ભાજપનો ધોબી પછાડ દાવ જોવા મળ્યો હતો, જેમાં કોંગ્રેસ અને આપના નામી આગેવાનો સહિત 450 કાર્યકરો ભાજપનો ખેસ પહેરીને ભાજપમાં જોડાયા.